આજવા રોડ દામાજીરાવ સોસાયટીમાં છતનો પોપડો પડતા બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. VADODARAમાં જર્જરિત ઇમારતોના સ્લેબનો ભાગ પડવો, ગેલેરી પડવી કે સ્કૂલની દિવાલ ધરાશયી થવી જેવી ઘટના અવારનવાર સામે આવે છે. પાલિકા તંત્ર દ્વારા પણ જર્જરિત ઇમારતો, મકાનોને નોટિસ આપવામાં આવે છે. તે દરમિયાન આજવા રોડ આયુર્વેદિક ચાર રસ્તા પાસે દામાજીરાવ સોસાયટીમાં રાત્રિના સમયે છતનો પોપડો પડતા ઘરમાં સૂઈ રહેલ જિગીશાબેન રાણા તથા તેમના પતિને ઈજા પહોંચી હતી. જિગીશાબેનના માથા પર ઈજા પહોંચતા સારવાર લેવા એસએસજી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં જિગીશાબેન તથા તેમના પતિએ સારવાર લીધી હતી. જે સંદર્ભે માહિતી જિગીશાબેન રાણાએ આપી હતી.
ક્યાં રહો છો અને કાલે શું ઘટના બની?
હું આયુર્વેદિક ગોવિંદરાવ પાર્કમાં રહું છું, ચાર રસ્તા, ગોવિંદરાવ પાર્ક, દેના દેના પાર્ક સોસાયટી, એ ઓગણીસ.
નામ બોલ પહેલા, નામ બોલ.
મારું નામ જિગીશા રાજેન્દ્ર રાણા છે.
એ ઓગણીસ દામાજી હતા.
એ ઓગણીસ રામાજીરાવ પાર્ક. મારું નામ જિગીશા રાજેન્દ્ર કુમાર રાણા છે. અમારું પોતાની મિલકત છે, પણ થોડી મિલકતના પ્રોબ્લેમ ચાલે છે, એટલે ચાલીસ વર્ષ જૂની મિલકત છે, થોડી જર્જરી થઈ ગઈ છે.
એમાં એમાં મારી બેન
જર્જરી થઈ ગઈ છે, એના લીધે ઉપરથી સ્લેપો પડે છે. આ અંગે અમે અમારા વડીલોને જાણ કરી હતી. મારા નણંદ જે ઘરનું કામ ગઈકાલે એ તમે રાતે અમે સૂઈ ગયા હતા ને, તો પોણા ચાર, ચાર ચાલીસે થોડો કાંકરીનો અવાજ આવ્યો ને તો મેં ઊભી થઈ, પણ અમારી પાસે એટલું જલ્દી ઇન્સ્ટન્ટ થયું ને કે
ગઈકાલે શું બનાવ બન્યો હતો?
સાધારણ કોઈ નહીં.
ઉઠવાનો સમય ના મળ્યો. હું મારી છોકરીને કે મારા વરને ઉઠાડું ત્યાર પહેલાં ઉપરથી સ્લેબ પડ્યો, અમારા પગ પર પડ્યો અને બીજું થોડુંક બાકી હતું ને તો મેં બેઠી થઈ એટલે સીધું મારા માથા પર આવ્યું, એટલે મારું માથું થોડું ફાટી ગયું છે.
હાલ અહીંયા સારવાર લીધી છે, હવે કેવું છે?
સારવાર લઈ લીધી છે, સારું છે, અત્યારે તો સારું છે.
સારું.
એમઆરઆઈ કરાવી છે, બધું રિપોર્ટ સારા નોર્મલ છે, પણ સીટી સ્કેન કરાવ્યું છે અને થોડો પગમાં માર વાગ્યો છે મને ને મારા હસબન્ડને.
સીટી સ્કેન કરાવે.
બીજા કોઈને વાગ્યું છે?
ના, બે બે છોકરા સારું.
ના, બીજા કોઈ નહીં વાગ્યું, બંને દીકરીઓને સારું છે, બચી ગઈ છે બંને દીકરીઓ.